ભારતની અગ્રણી મોબાઈલ રિટેલ ચેન્સમાંથી એક પુજારા ટેલિકોમે પોતાના ફ્લેગશિપ સ્ટોર પ્રહલાદનગર, અમદાવાદ ખાતે Oppo F thirty one series five જીનું ભવ્ય લોન્ચિંગ આયોજિત કર્યું હતું. આ લોન્ચિંગ પ્રસંગે Bollywood અભિનેતા અર્જુન કપૂર મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં ચાહકો અને ટેક લવર્સની હાજરીમાં સ્માર્ટફોનનું અનાવરણ કર્યું હતું. Oppo F thirty one series five G નવા યુગના કન્ઝ્યુમર્સને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરવામાં આવ્યો છે, જેમાં આધુનિક ડિઝાઇન, શક્તિશાળી પરફોર્મન્સ અને એડવાન્સ કેમેરા ટેકનોલોજીનો સુમેળ છે. આ પ્રસંગે યોગેશ પુજારા, ફાઉન્ડર અને ચેરમેન, પુજારા ગ્રુપે જણાવ્યું હતું કે પુજારા ટેલિકોમમાં અમારું વિઝન હંમેશા અમારા ગ્રાહકોને નવીનતમ અને અદ્યતન સ્માર્ટફોન્સ પ્રથમ ઉપલબ્ધ કરાવવાનું રહ્યું છે. Oppo F thirty one series five જીનું અમારા ફ્લેગશિપ સ્ટોર પર લોન્ચિંગ અમારી માટે ગૌરવની ક્ષણ છે. ઓપ્પોની કટિંગ એજ ટેકનોલોજી અને કસ્ટમર સેન્ટ્રિક ડિઝાઇન અમારા વેલ્યુ અને એક્સિલન્સ આપવાના વચન સાથે સંપૂર્ણ મેળ ખાય છે. Bollywood સ્ટાર અર્જુન કપૂરે ઉમેર્યું કે પુજારા ટેલિકોમ સાથે આ ખાસ લોન્ચિંગનો ભાગ બનવા માટે હું ઉત્સાહિત છું. Oppo F thirty one series five G એક સ્ટાઇલિશ પાવરહાઉસ છે, જે ડિઝાઇન, સ્પીડ અને પરફોર્મન્સનો સુંદર આયોજન છે. મને ખાતરી છે કે આજની યુવા અને ડાયનેમિક જનરેશન માટે આ ફોન ફેવરેટ બનશે.
જે અમે પુજારા ટેલિકોમ અ, સમગ્ર વેસ્ટ ઇન્ડિયામાં પાંચસોથી વધુ સ્ટોર સાથે કાર્યરત છે, પરંતુ આ અમારો ફ્લેગશિપ સ્ટોર છે કે જે અમદાવાદમાં અમારો સૌથી મોટો સ્ટોર છે અને અહીંયા મોબાઈલની સાથે સાથે સ્માર્ટ ઇલેક્ટ્રોનિક્સ, ગેજેટ્સ અને સિવાય હોમ અપ્લાયન્સીસ પણ વાઇડ રેન્જ અવેલેબલ છે. ઓગણીસ તારીખથી આનું લોન્ચ સેલિબ્રેશન છે તે ચાલુ થયું છે અને આજે અમે ઓપ્પોના એક નવા ડિવાઇસ એફ થર્ટી વન સાથે આ સ્ટોરને લોન્ચ કરી રહ્યા છીએ Bollywood સેલિબ્રિટી અર્જુન કપૂરના હાથે.
અને શું વિશેષતા હશે ઓપ્પોના
હેલો, હેલો, હાથ આવે છે, હાથ આવે
અને લોકોને શું ઉપયોગી?
ઓપ્પોનો જે એફ થર્ટી વન સિરીઝ છે, ઓપ્પોની આમ એફ સિરીઝ છે તે ડ્યુરેબલ ચેમ્પિયન ફોન છે કે આજકાલ જે ફોનનો યુઝ કરવાનો જે છે તો ફોન પડતો હોય, ડિસ્પ્લે તૂટી જતો હોય, આવું ઘણી બધી વખત થતું હોય. પણ ઓપ્પોનો જે એફ થર્ટી વન સિરીઝના ફોન છે તેની અંદર જે આઈપી સિક્સટી નાઇન રેટિંગ આવે છે, આ સિવાય three sixty degree armour body આવે છે. એટલે આ ફોન અલ્ટિમેટ ડ્યુરેબલ ફોન છે કે જેનું આજે લોન્ચ કરી રહ્યા છીએ અર્જુન કપૂરના હાથે. અને અમારા પુજારા ગ્રુપના પાંચસોથી વધુ સ્ટોર ઉપર આ ફોન લાઈવ ડેમો સાથે અવેલેબલ છે. વાત કરીએ આ સ્ટોરની, તો આ સ્ટોર અમારા ચેરમેન યોગેશભાઈ પુજારાનું એક સપનું હતું કે અમદાવાદની અંદર પણ એક આવો સ્ટોર હોય કે જ્યાં પુજારાના જે કસ્ટમર્સ છે, પુજારાના ત્રીસ વર્ષ જૂના જે કસ્ટમર છે, એ પરિવાર સાથે આવી મોબાઈલ સિવાયની વસ્તુઓ પણ એક્સપિરિયન્સ કરી શકે. એટલા માટે અહીંયા ડાયસન, માર્શલ જેવી બ્રાન્ડ્સ પણ હોમ અપ્લાયન્સીસમાં અવેલેબલ છે.
હવે અમદાવાદથી લોન્ચ થવા જઈ રહ્યો છે, લોકો માટે આ કઈ રીતે ઉપયોગી હશે? લોકોને શું ડિસ્કાઉન્ટ આપો
જે ડિસ્કાઉન્ટ આજે ગ્રાહકો સાથે પૂજારા ત્રીસ વર્ષોથી જોડાયા અને ગ્રાહકોની જરૂરિયાતોને સારી રીતે સમજીએ છે. પૂજારા ટેલિકોમમાં હવે ગ્રાહકોને ખાલી હું એ જણાવવા માંગુ છું કે મોબાઈલ ફોનમાં આપને જે ઓફર્સ મળે છે તે સૌથી બેસ્ટ મળે છે. આઈફોનની અંદર સૌથી સારી ઓફર અત્યારે ચાલી રહી છે. ઓપ્પોના જે બી નવા મોડેલ લોન્ચ થઈ રહ્યા છે એમાં પણ આપણે ખૂબ સારું ડિસ્કાઉન્ટ છે તે આપી રહ્યા છીએ. પરંતુ અમારા આ ફ્લેગશિપ સ્ટોરની અંદર જે એડિશનલ પ્રોડક્ટ્સ અમે ઘણી બધી રાખેલી છે, જેમ કે વોશિંગ મશીન, રેફ્રિજરેટર, ટીવી, ડાયસનની ઘણી બધી આઇટમ છે. આ બધી પ્રોડક્ટની અંદર પણ આપને ખૂબ સારું ડિસ્કાઉન્ટ છે તે પૂજારા ટેલિકોમ આપશે.